ઇમરજન્સી વોર્ડમાં હું આવ્યો છું સિવિલ હોસ્પિટલ સુરત અત્યારના પેશન્ટ હેરાન થાય છે ઇમરજન્સી વોર્ડમાં હું લાવ્યો છું આ બધા ડોક્ટર અહીંયા બેઠા છે આ પોઝિશન અહીંયા ચાલી રહેલી છે આ ક્યારના પેશન્ટને લાવ્યા છે હજુ લગીન કોઈ ડોક્ટર આવ્યું નથી એમને બેક પેઇન થાય છે એમને બેક પેઇન થાય છે અત્યારે હું કહું છું એમને બેક પેઇન થાય છે હજુ લગીન પાંચ મિનિટ થઈ છે ઇમરજન્સી વોર્ડમાં અમે આવેલા છીએ અત્યાર સુધી કોઈ આવ્યું છે નહીં અહીંયા ઇમરજન્સી વોર્ડમાં આવ્યો છું બધા ડોક્ટર અહીંયા બેઠા છે સુંગેલા છે એક જણ મોબાઈલ લઈને બેઠું છે પછી ઊભા થઈને જોવા જાવ છો ત્યાં પેશન્ટની હાલત તમે જોઈ શકો છો કે પેશન્ટ કઈ પોઝિશનમાં અત્યારે છે ડોક્ટર ઇમરજન્સી વોર્ડમાં સિવિલ હોસ્પિટલમાં રાતના બે વાગે છે નહીં મેડમ ડિલીટ કરી પેલા પેશન્ટની હાલત જોઈ લો અહીંયા કોઈ ડોક્ટર નથી કઈ વાંધો નહીં મારે વિડીયો નું બીજું કોઈ કારણ નથી હું પોલીસ સ્ટેશનમાં લઈ દઉજો હું ડિલીટ મારી દઉં હા નથી કરાવ વિડીયો ઉતારું છે એમ ટ્રીટમેન્ટ કરાવવાની છે કોઈ ડોક્ટર હાજર નથી એક ડોક્ટર સૂંઘેલા છે એક ડોક્ટર અહીંયા બેઠા છે મોબાઈલ જોવે છે હજુ લગીને આમને કહું છું કોઈ ડોક્ટર અત્યાર સુધી આવ્યા નથી અત્યાર સુધી કોઈ ડોક્ટર આવ્યા નથી ડોક્ટર આવશે હું પોલીસ સ્ટેશનમાં આવા રેડી છું જયારે પેલા ભાઈની ટ્રીટમેન્ટ થઈ જશે હું પોલીસ સ્ટેશનમાં આવા રેડી છું તમે ટ્રીટમેન્ટ કરવા આવ્યા વિડીયો વિડીયો બનાવવાનો સવાલ નથી ડોક્ટર ઊંઘેલા છે હજુ લગીને ઇમરજન્સી વોર્ડ રાતના બે વાગ્યા છે કોઈ ડોક્ટર હાજર નથી એની માટે આ વિડીયોગ્રાફી ચાલુ છે પેશન્ટ મેં તમને બી સાહેબ કીધું બાર કે ઇમરજન્સી પેશન્ટ છે સાહેબ ક્યાં લઈ જવ હજુ લગીન મિનિટ થઈ સાહેબ હજુ લગીન કોઈ આવ્યા નથી મારા આ મેડમ નથી થતા મને છે કે સિક્યોરિટી ને બોલાવું કઈ વાંધો નહીં સિક્યોરિટી બોલાવશો હું જઈશ પોલીસ કેસ ક્યાં છે ડિલીટ કરી દઈશ અત્યાર સુધી કોઈ જોવા આવ્યું નથી ડોક્ટર એક જ હાજર છે એવું કે છે ક્રિટિકલ કેસ છે પાછળ છે નહીં મારી પાસે વિડીયોગ્રાફી છે હા પણ શું કરતું તું હા કઈ વાંધો નહીં મારી પાસે જ્યાં સુધી ટ્રીટમેન્ટ નહીં થશે વિડીયોગ્રાફી ચાલુ હા બસ કઈ વાંધો નહીં મેડમ હા નહીડમ વાંધો નહીં ઇમરજન્સી વોર્ડ માં લાવ્યા છે સાહેબ કોઈ ડોક્ટર તો હોવા જોઈએ ને પેશન્ટની પોઝિશન જુઓ આ પેશન્ટની પોઝિશન તો

તકલીફ હોય મારી પર કેસ કરી શકો કેસ કરી શકો છો હું આવા માટે રેડી છું કારણ કે જુઓ જે ગેરકાયદેસર કામ અહીંયા ચાલી રહેલું છે કોઈ ટ્રીટમેન્ટ આપતા નથી હા ટ્રીટમેન્ટ મળતી નથી કેટલા માણસો આવ્યા ટ્રીટમેન્ટ મેડમ આમને પૂછો હા કઈ વાંધો કારણ કે કેટલું ક્રિટિકલ ઇમરજન્સી વોર્ડ મતલબ હું ઇમરજન્સી વોર્ડ મતલબ શું મેડમ તમે મને એ સમજાવો ચાલો રાતના બે વાગે છે અમે સિલ